વલસાડ માં દીપડો લોકોના ઘર સુધી પહોંચી ગયો. યુવાનોએ ફટાકડા અને મશાલ સળગાવીને દીપડાને ભગાડ્યો. વલસાડમાં દીપડો દેખાઈ દેવાની વધુ એક ઘટના સામે આવી છે, જેમાં ગતરોજ સાંજે દીપડો રહેણાંક વિસ્તારમાં લોકોના ઘર આંગણે પહોંચી જતા ભયનો માહોલ ફેલાયો હતો અને લોકોને ઘરમાંથી નીકળવું પણ હવે મુશ્કેલ બન્યું છે. ત્યારે વલસાડના ભાગડા ખુર્દ ગામે દીપડો દેખાયા બાદ દીપડો શિકારની શોધમાં હવે રહેણાંક વિસ્તારમાં આવી ચડ્યો છે, જેમાં 2 દિવસ અગાઉ વલસાડના જૂના કોસંબા રોડ ઉપર આવેલા ઈંટના ભઠ્ઠા પાસે જમવા બેઠેલા શ્રમિકો પાસે દીપડો આવી ગયા બાદ આ વિસ્તારમાં મજૂરી કામ કરતા આશરે 300 જેટલા મજૂરો સહિત રહેવાસીઓમાં ભયનું વાતાવરણ ફેલાયું છે. હજુ તો આ ઘટનાને ગણતરીના કલાકો થયા નથી અને ગતરોજ દીપડો વલસાડના ભાગડાવાડા ગામના જૂના કોસંબા રોડ ઉપર આવેલા નળિયાના કારખાનાની બાજુમાં કાંતિભાઈ ભંડારીની વાડીમાં દીપડો બેઠેલો જોવા મળ્યો હતો, જેમાં ગતરોજ સાંજે 6:30થી 7:45 વાગ્યાના અરસામાં એક મહિલા કોઢારામાં બાંધેલી ગાયનું દૂધ લેવા માટે તેમના પતિ સાથે ગઈ હતી. તે અરસામાં પશુઓના કોઢારા નજીક કદાવર દીપડાને જોતા મહિલા અને તેમના પતિના જીવ તાળવે ચોંટી ગયા હતા અને દીપડાથી બચવા માટે જીવ બચાવીને બંને પતિ પત્નીએ ત્યાંથી ભાગવું પડ્યું હતું. આ બનાવ બાદ ગામના યુવાનોએ ભેગા થઈ મશાલ સળગાવી અને ફટાકડા ફોડીને દીપડાને ત્યાંથી ભગાવ્યો હતો અને આ ઘટનાની જાણ વલસાડ વન વિભાગને કરી હતી. જોકે વન વિભાગના અધિકારીઓએ કર્મચારીઓ સ્થળ ઉપર આવવાની તસદી પણ લીધી ન હતી, જેને લઈને સ્થાનિકોમાં વન વિભાગ પ્રત્યે નારાજગી વ્યક્ત થઈ છે. આ સાથે વલસાડના જૂના કોસંબા રોડ પર દીપડાને પકડવા માટે વધુ એક પાંજરું ગોઠવવાની માંગ કરી હતી.
મારું નામ કાંતુભાઈ છે. હું અહીંયા સાંજે દૂધ કાઢવા આવું છું ને લગભગ 7 વાગે જાય છે મને દૂધ કાઢતા અહીંયા. એટલે લગભગ 6:45 વાગે મારી મિસિસ બેહેલી હતી અહીંયા હાથે, હમણાં બેલાથી આવતી છે હાથે. એટલે એણે ત્યાં ખખડા અવાજ આવ્યો એટલે ખખડાટ થયો, એટલે મને કંઈ કંઈ અવાજ આવ્યો છે એમ કે, એટલે મેં બહાર નીકળ્યો. પછી મોબાઈલની બેટરી પાડી, બેટરી પાડી પછી અમે જોયું તો આંખ એની પપલાવી. પછી મેં ગભરાઈ ગયો અમે, એટલે પછી આ બાજુવાળાને બોલાવી લાવ્યો, તે લોકો આવ્યા. પછી બાઇક ચાલુ કરી, બાઇક ચાલુ કરીને રેસ કરી, પછી કંઈ જોયું નહીં, દેખાયું નહીં.
શું હતું અહીંયા ને?
એટલે દીપડો જ હતો, આંખ પપલી એટલે બે.
કેટલા દીપડાઓ હતા?
હવે એ તો આંખ પપલી, કેટલા દીપડા એ બધું નહીં જોયું.
તો મારું નામ પ્રકાશભાઈ છે. હવે મારી પાસે 6:45 વાગે શાંતુભાઈનો ફોન આવ્યો. આપણા બાજુમાં હંભે રહેવાસી છે, બંગલામાં રહેતા છે લોકો, પ્રજાપતિ શાંતુભાઈ. તો તમારો એમ કે બાજુમાં જે દીપડો છે આવેલો છે એમ કે, પણ તે એમ કે તમારે ગાવડું એકાદ પકડેલું છે લાગતું છે, કેમ કે બહુ દાડા છે અંદર એમ કે. ને બીજું કે હવે તો હમણાં કંઈ ખબર પડવાનું છે નથી, કેમ કે હવારે ખબર પડે. અમારા ગાવડા બધા છે ને શાંતુભાઈ લાલ મંટોળમાં જ હતા બધા ગાય લોકો, તે આવેલી નહીં હતી એટલે મેં ભાઈ ગયા ઘરે, મોડું થઈ ગયું એટલે હવે ખબર નથી હવે શું થાય, કાલે ખબર પડે. હમણાં તો કંઈ ખબર પડે તેવું નથી.
દીપડાને કોઈ જોયો હતો?
ભાઈએ જોયો છે એ લોકોને દીપડાને, તો કંઈ દેખાય નહીં હમણાં તો. બધું લાઇટ પાને જોયું, પણ હવે બાજુમાં વાડીમાં બી ગયેલા, બાજુની વાડીમાં તમે જોવા નહીં ગયા, કેમ કે વાર કલી છે એટલે અંદર જવાય તો મળે નહીં, રિસ્ક લેવાય નહીં ખોટું બાજુમાં તો, કેમ કે એ તો ગમે તો હુમલો કરે.
આ બાબતે વન વિભાગને જાણ કરી હતી?
હા, એ લોકોએ કરી છે એમ કીધું છે એમણે. એ લોકોને બી જાણ તો કરી છે. હવે પાંજરું મૂકે તો સારું વાત, કેમ કે અમારે રિક્ષા ખરો વાડીની અંદર કામ કરવું બી મગજમારી થઈ ગયું છે હવે તો.
બ્રિજેશ પટેલ.
હા.
હવે અમારા બાજુવાળા અહીંયા એ લોકોના ગાવડા છે, ઢોરનું આપણે છે, આપણે આયેલા બાગરાવાડા લાગે છે.
કયું ગામ? હા.
બાગરાવાડામાં લગભગ અઠવાડિયાથી દીપડો આવેલો છે. દીપડોને એક નાનું બચ્ચું છે. હવે આજુબાજુ રહેવાસી એટલે કે ભઠ્ઠિયાના મજૂરોને અહીંયા રહેવાના જ્યાં તકલીફ પડે છે બધાને. દીપડો આજે અહીંયા દેખાયો છે, લાઇટ પડી તો નાહી ગયો છે. એટલે હવે કાં ગયો છે તે આઈડિયા નથી. તો અહીંયા તમે પાંજરું મુકાવે તો સારું પડે, બે ત્રણ પાંજરા, કેમ કે અહીંયા રહેવાસીને પછી તકલીફ પડે છે. ને આ તો હવે એકચ્યુઅલ તો સિટીમાં જ ગણાય હતો, સિટીમાં જ આવી ગયો છે દીપડો.
આ કેટલા વાગે?
આ લગભગ 6 વાગ્યાની, 6, 6:45 વાગ્યાનો ટાઈમ છે.
કેટલા દીપડા જોવા મળ્યા હતા?
દીપડા અત્યારે તો એક જ જોવા મળ્યો છે.
પછી ગ્રામજનો કે અંદર શોધવા ગયેલા તો શું થયું?
શોધવા ગયા પણ કે મહિલા નથી. અમે લગભગ ટોળું ગયેલા હતા.
કરી દેખાવાનું નહીં દેખાય હમણાં તો અંધારામાં તો.
એક કલાક પછી
એક કલાક થઈ ગયો જોયો ને.